હેલો મિત્રો, જય માતાજી, જય મોમાઈમાં. મિત્રો, મોમાઈ માના દર્શનનો લાવો આજે આપણે લઈએ. મિત્રો, આજે અમે ભીલડીથી સાત આઠ કિલોમીટર દૂર એવા તાલીગઢ એટલે કે તાલેગંજ ગામમાં આવી ગયા છીએ. એવા તાલેગંજ ગામમાં રબારી સમાજ, એવા દેવાંશી સમાજ, માલધારી સમાજ જેને કહી શકાય, એવા માલધારીના આંગણે જે પાનકુટા કહેવાય છે, એમના આંગણે માં મોમાઈના બેસણા થયેલા છે. મિત્રો, મોમાઈમાં એક દેવી નહીં પરંતુ લાખો શ્રદ્ધાળુઓની એક આસ્થાનું કેન્દ્ર છે. મા દેવી મોમાઈમાં ને લાખો લોકો શ્રદ્ધાળુઓ માને છે. મોમાઈમાં એક શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. મિત્રો, મોમાઈમાં માં મોરાગઢમાં જેના બેસણા છે એવા જ મોરાગઢની મોમાઈમાં ભીલડીથી આઠ દસ કિલોમીટર દૂર એવા તાલીગંજ ગામમાં રબારીના નેહડે માં બિરાજમાન છે. મિત્રો, મોમાઈમાના આંગણે અમે આજે દર્શન કર્યા, ધન્ય થયા. એવું મસ્ત મજાનું માતાજીનું મંદિર હતું, બહુ જોવાની મજા આવી ગઈ. જુઓ, તમે જોઈ રહ્યા છો, એવો સરસ મજાનો છેડ છે, સારી એવી બેઠક વ્યવસ્થા છે અને એમના સેવકો માતાજીના જે શ્રદ્ધાળુઓ આવે છે તેમને આવકારી રહ્યા છે. આવો આવો, ચા પાણીની વ્યવસ્થા મસ્ત એવી વ્યવસ્થા છે. શ્રદ્ધાળુઓ માના આંગણે જ્યારે આવે છે તો મા તેમની મનોકામના પૂરી કરે છે. મિત્રો, મોમાઈ માના મંદિરે જઈ અને તમે જ્યારે તેના દર્શન કરો અને મા પાસે પૂરા એક આસ્થાથી તમે જો માગણી કરો તો મા તેની મનોકામના જરૂર પૂરી કરે છે. એવી મા મોમાઈના જ્યારે દર્શન કરી રહ્યા હોય આપણે, તો આવો અને આપ પણ માતાજીના દર્શન કરો અને સાથે મળી અને જય મોમાઈમાં એવું બોલો. મિત્રો, મોમાઈમાં એક સમગ્ર હિન્દુ ધર્મ, સમગ્ર ભારત વર્ષમાં માં મોમાઈના ખૂબ જ પ્રકાશ, ખૂબ જ તેજ અને પ્રકાશ અને ઘણા બધા ચમત્કાર છે. મિત્રો, મોમાઈમાં આસ્થાનું કેન્દ્ર છે. મોમાઈના દર્શનથી આપણો જે કોઈ મનોકામના હોય મનમાં તે પૂરી થાય છે. એવા માં મોમાઈના આજે આપણે દર્શન કરીએ. મિત્રો, ભીલડીથી તાલીગઢ માં મોમાઈના દર્શન કરવાનો આજે લાભો મળ્યો, આનંદ આવી ગયો. મિત્રો, આપણે Sikotar jogani ચોસઠ ઓગણી યુટ્યુબ ચેનલમાં અમે આવા આવા નવા અલગ અલગ મંદિરોના ધાર્મિક દર્શન કરાવીએ છીએ, કરતા રહેજો. અમારો વિડીયો જો સારો લાગે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે આગળ આવા નવા વિડીયો બનાવી શકીએ. મિત્રો, અમારો ચેનલનો હેતુ ખાસ માતાજીના દર્શન કરવા અને લોકોને કરાવવા. જો અમારો વિડીયો તમે પૂરેપૂરો જોજો, માતાજીના દર્શન કરજો, તમને પણ ઘરે બેઠા માતાજીના દર્શન થશે અને માતાજીની મનોકામના પૂરી કરશે. મિત્રો, માતાજીના ધાર્મિક દર્શનના વિડીયો એ અમારા ચેનલનો ખાસ હેતુ છે. અમે આવી રીતે આવા નવા વિડીયોના દર્શન કરાવીશું.
આ મોમાઈ માનું મંદિર છે. સરસ મજાનું કાલીગઢના જે ગોદરું કહેવાય, જે ચોક કહેવાય અમારે ગામડી ભાષામાં, તે મા મોમાઈ એવું લખેલું તમને જોવા મળશે. તેના દર્શન કરજો અને મોમાઈ માના દર્શન કરવા મંદિરે જજો, તમને સારો આવકારો મળશે. એવા મા મોમાઈના દર્શન કર્યા, ધન્ય બની ગયા. મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય મોમાઈ મા, જય જોગણી મા.